કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે થઈ ગઈ છે ભાઈ બીજ, શુભ દીપાવલી અને બેસતું વરસ વી ગયું છે. તો તમે બધા મોજ માણી હશે અને મોજ કરી હશે. અને આજ થઈ ગઈ છે ભાઈ બીજ, તો આપણે આજ કાંઈ કામ નથી, આજ વાડીએ બધે રજા છે. તો આપણે અત્યારે જવાનું છે સુરેશભાઈની દુકાને, ત્યાં જઈને બેસીશું આપણે. અને આપણે આવી ગયા છીએ સુરેશભાઈની દુકાને. આ નિલેશભાઈ બેઠા છે અહીંયા, સુરેશભાઈ ને બધા બેઠા છે, ઊભા છે. શું પ્લાન છે તમારો?
ચા બને હે.
ચા અને પંજાબીની વાત થાય છે, હું આ લાવશે તો આપણે જોઈ. અને દુકાને દુકાને રહ્યા તો આપણે ચા નો મેળ પડી ગયો. જો ચા નો મેળ પડી ગયો જો. હમ અને મફતની ચા નો તો મેળ પડી ગયો. હવે વાત રહી પંજાબીની, તો પંજાબીને બદલે કાજુ મસાલાનું શાક આવી ગયું છે, તો આપણે ખાઈ નાખવી. કાજુ મસાલાનું શાક આવી ગયું છે અને આપણે કરેલા છે રોટલા બડા ને છાશ ને જામો પાડી દેવાનો છે. અને પછી ચાય બનાવી નાખ્યો છે, તો આ ચા તમે પી લેવી.
વિશાલભાઈ ધોઈ રહ્યા છે વાસણ. વિશુ વિલોગ.
આ મારે બધું મૂકવું પડે તારે. પછી એમને કેવા પ્રમાણે આપણે આપણો વીડિયો ચડાવી દીધો છે, એટલે ખોટું ન લાગે કોઈને. બીજાને આપણને વાસણ ધોવાનું ન કહેતા કોઈ. ગરમા ગરમ ચા પીને વાસણ ઉઠીને આપણે નીકળી ગયા છીએ આપણે વાડી બાજુ. અને પછી વાડી આવીને આપણે લઈ લીધી છે ઠેલી અને મીંડા સીવી આપણે કપા વીણવા. આ બધું તળ ગયો છે, આપણે વીણવાનો જ છે, ભેગું થયું નથી, વરસાદ આંબી જવાનો છે. અને હવે દી હાથમાં આવ્યો અને આપણે જવાનું છે ઘર બાજુ, તો આપણે ઘર બાજુ નીકળી જઈએ. અને આપણે સુરેશભાઈની દુકાન આવી ગયા છે, નાળિયેરના તોરણ લેવાના છે. તો આ કાકાને આ મોટા ભાઈ બાંધે છે નાળિયેર. લઈને આવી ગયા છે આપણે માતાજીના મઠે, જ્યાં તોરણ બાંધવાનું છે અને શ્રીફળ ઉચેરવાના છે. ભાઈની દુકાને આવી ગયા છે. આ વિજયભાઈ ભાઈ આપણને સોડા, તો આપણે પી નાખવી. સોડા પીને ગયા છે પણ માતાજીના મઢે તાવો છે, તો આપણા ભાઈ લોટ બાંધે છે. અને પછી આવી ગયો છે ચા, તો આપણે ચા પી લેવી.
બીજા દિવસ સવાર આપણે થઈ ગયા છે તૈયાર અને આજ આપણે બોલાવવાની ફૂલ બાકાજીકી. તો આ વિડીયોની અંદર બિના રહીજો અને મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને તો આપણે પૂજ્યા છે વાડીએ અને આજે આપણે આજ કાઢવાની હતી આવડી આ ખોખી, પણ પ્લાનમાં થોડોક ચેન્જ આવ્યો છે. હવે વરસાદવાળા આગાહી દે છે એટલે આ ખોખીને કાઢવાની અને હવે આપણે ખોખીમાં બાકાજીકી બોલાવવાની રાખીએ બંધ. આજ નીણ વેવવાની છે તો એમાં થોડીક બાકાજીકી બોલાવી નાખી આજ. અને પછી આપણે ખોખી માટો મારવા ગયા હતા એટલે ખોખા લાવવાનું તો ભૂલ્યું જ નહીં. થોડાક ખોખા ખાઈ નાખીને પછી પાણી પીને બોલાવી નાખ્યું નીણ ભરવામાં બાકાજીકી. અને પછી આપણે આવી ગયા છે નીણવાળા પડામાં, તો થોડીક નીણ ભરી લેવી આપણે. ટાયરવાળા ટેમ્પોમાં નીણ ખડકી દીધી છે. હવે જાવ ને આપણે વાંખવા જવાનું વાડીવાળા ભાઈને ઘરે. આપણે બે જઈએ ટેમ્પો. બાકાજી કે બોલાવીને ટેમ્પો ભીન નાખ્યો છે. બાકાજી કે બોલાવીને ટેમ્પો ત્રણ ટાયરવાળા ટેમ્પો ભરી નાખીએ નીણ. અને હવે જવાનું છે ગામમાં વાડીવાળાને ઘરે ઠેલવા. તો ચલો, ત્રણ ટાયરવાળો ટેમ્પો ખાલી નીકળી ગયા છે આપણે પાછા વાડી બાજુ. તે પેલા આપણા હાલ જો, આપણે એક ફેરો નીણનો ઘરે નાખ્યા ને હવે બીજો ભરવાનો છે. તો હવે આપણે બીજો હતો ને ભરી નાખ્યું નીણનો ફેરો. એમાં પણ થોડીક થોડીક બાકાજી કે બોલે નાખવી. તો ચલો, તો એક ટેમ્પો નાખ્યો છે આપણા ગામમાં અને બીજો ટેમ્પો છે એ આપણે વાડીએ ઠેલવાનો છે, તો એને ખાલી કરી નાખવી. ઉપરના ભાગમાં આપણે નીણ ભરી લીધી છે અને હવે ભરવાની છે આપણે હેઠે. તો આ જો ખાળિયા છે, ત્યાંથી આપણે જવાનું છે. અને અહીંયા વાડી પાણી પીવે વાડીને હેઠે નાવા કોઈ આવતા નહીં, ડૂબી જાય ખરામાં. હેઠેના ભાગમાં જ આપણે નીણ ભરી નાખીએ અને ભરાઈ ગયો ત્રણ ટાયર વાળો ટેમ્પો. આપણે જવાનું ગામમાં. હવે ધમા બગડતા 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 કરતા આપણે જઈ છે, પણ આ માર્ગ જુઓ આપણને હાલવા નહીં દે તો બધી પર ભરાઈ જાય છે. આપણે ધીમે ધીમે એટલે જઈએ એવી ને ધમા બગડતા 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 કરતા પૂજી જશે આપણા ગામની અંદર. તો આપણે ટેમ્પો વાળો ખાલી કરતા આવી.
બપોર પછી આપણે સ્નાન કરીને આવી ગયા છીએ આપણે વાડીએ. અને હવે આ જો તડકો મજો હાથ અને પડતો ને તો હાથિયું છે અને ભેજી કરીને હળગાવવાની છે. તો આ થોડીક બાકાજી બોલાવી નાખવી. આપણે ઝૂંપડે બેઠા છીએ અને આપણે જવાનું છે પડામાં હાથી હળગાવી, તો આપણે પાકસે લેતા જઈએ ભાઈ. તો આપણે જઈને હળગાવી નાખ્યું થોડીક હાથીઓ. જો હવે હળગી નાખ્યું છે ને હવે આ જો હળગી પડાકો થાય. સો ઓલો ઢગલામાં દિહાળે મૂકી દીધી. આટલો એ ઢગલો આજ હળગાવીને આ ઢગલો કર્યો તો આ તો એ હળગી હોતો ને ગયો. એ દિહાળે મૂકવાની આમાં. હવે આ હળગશે. હે તો હવે જો છેલ્લા ઢગલામાં મૂકી દીધી છે દિહાળે અને પડું થઈ ગયું છે સાફ. આગળ બધા ઢગલા કરી નાખ્યા હળગાવીને તૈયાર. દાંતી આવે એટલી વાર, પછી વાવવાનું છે નવું વાવેતર. શું વાવે એ તો મને નથી ખબર, પણ કાંઈક વાવવાનું છે. અહીંયા બહાર પાથરા બધા હળગાવી નાખ્યા છે ને હવે આવી ગયા છે તુરમાં. આ હાઠી ભેગી કરવાની છે, ઉંબળે રાખી છે, હાઠી ભેગી કરવાની છે. તો આમાં પણ ચલો, પણ એક વાત, દુઃખ કાંઈ કો ખતમ નહીં હોતા. નહીં નહીં નહીં, કામ કાંઈ કો ખતમ નહીં હોતા બે. અહીંયા બહાર પાથરા બધા હળગાવી નાખ્યા છે ને હવે આવી ગયા છે તુરમાં. આ હાઠી ભેગી કરવાની છે, ઉંબળે રાખી છે, હાઠી ભેગી કરવાની છે. તો આમાં પણ ચલો, પણ એક વાત, દુઃખ કાંઈ કો ખતમ નહીં હોતા. નહીં નહીં નહીં, કામ કાંઈ કો ખતમ નહીં હોતા બે. અને હાઠી ભેગી કરવા મળ્યા છે આપણે, પણ આમ નહીં ભેગું થાય.
अभी मजा आएगा ना भिड़ो।
થોડીક બાકાજી કે બોલાવીને હવે આપણે જવાનું આપણા ઘર તરફ. ગામમાં આવીને આપણે ભાઈબંધ હારે નીકળે છે, નીકળી ગયા છે આપણે હનુમાન દાદાએ.
ગોમાના કાંઠાવાળા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. આ શુભ શનિવાર છે એટલે વાતાવરણ જો આ આપણા ગામમાં વરસાદ આવી ગયેલો છે અને આપણી વાડીએ કાંઈ નથી, જો રોડે લીલો થઈ ગયો છે. આપણે સડી ગયા છે ગોમા ડેમના પાળે. જો જો નજારો જો એકદમ કેવો આવે.
કેવો પવન આવે ઉચિત કરો.
વાતાવરણ જો વ્યૂ કેવો આવે એકદમ, વ્યૂ જોવો તમે વ્યૂ. આપણે પૂજી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. હનુમાન દાદાના દર્શન કરી લેવી. હનુમાન દાદાના દર્શન કરીને લઈ લીધી પ્રસાદી અને પાછા આપણે નીકળી ગયા આપણા ગામ તરફ. હનુમાન દાદા છે આપણા ઘરે ઘર પર પૂજી ગયા હતા. તો આપણે નાના એવા ફેન ફોલોવર મળવા આવ્યા છે જો, અને એ જોવે છે આપણા વિડીયો ને તમે નહીં જોતા. જો ભાગી છે માજે જોઈજો ને ભાગે છે. અને તમે વિડીયો જોતા ન હોય ને તો જોઈ નાખજો. અને આજનો વ્લોગ હવે અહીં સુધી, મળીએ એક નવા વ્લોગની અંદર. તો બધાને જય શ્રી રામ. અને મારા વિડીયો જોઈજો. જો આ હોતન જોવા આવે છે.